ત્યારે ગુરુના ચરણોમાં આવી અને એ મુક્ત થતો હોય છે. તો આ ભવસાગરને જ્યારે પાર કરવું હોય તો ગુરુ તત્વને જાણવું અઘરું છે. તો ગુરુ તત્વ દ્વારા જ જીવનને પાર પામી શકાતું હોય છે. સદગુરુના ચરણોમાં કરેલું સત્કર્મ અર્પણ કરવાનું. વિશેષાર્ઘ્ય ફલમ સમર્પયામિ. તત્ર પ્રાર્થયેત. ગુરુ મહારાજને નમસ્કાર કરો. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ.